ફોર્ટી સેવન લઈને લખો તો મને ગોળીએ દેવા. આમાં પાંચસો પાંચસો નહીં ભેગું થાય આ લોકો. સાહેબ, એક કામ કરો, ફાંસીની ત્રણસો બે ની ઘી થતી હોય તો એક પાડી દો એટલે કામ પતે અમને.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં આજથી હેલ્મેટ ફરજિયાત થઈ ગયું છે, જેને લઈને સતત વિરોધ જોવા મળતો હતો. ત્યારથી રાજકોટમાં આજથી હેલ્મેટ ફરજિયાત થઈ ગયું છે. સાથે જ કહી શકાય કે રાજકોટના જે લોકો છે તેમાં આક્રોશ પણ જોવા મળ્યો છે. હેલ્મેટ ફરજિયાત થતા રાજકોટિયન્સ એ અકળાયા હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. જે પ્રમાણે પોલીસે અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગો હાથ ધર્યા છે. હેલ્મેટ ફરજિયાતનો એ સતત ને સતત રાજકોટમાં જે છે તે વિરોધ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ police પર ગંભીર આરોપ સ્થાનિક લોકો પણ લગાવી રહ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો ટ્રાફિક પોલીસે કડક અમલવારી એ શરૂ કરી હોવાના દ્રશ્યો જે છે તે રાજકોટમાંથી સામે આવી રહ્યા છે. ટ્રાફિક પોલીસે કડક અમલવારી શરૂ કરતા જ રાજકોટિયન્સ જે છે તે police સાથે રકઝક કરતા પણ દેખાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા. પહેલા એવું કહેવું છે સ્થાનિકોનું કે પહેલા સારા રસ્તાઓ બનાવો, ખાડાઓ પુરાવો, કારણ કે સારા રસ્તા નથી એટલા માટે અકસ્માત થાય છે. એ બધું કમ્પ્લીટ કામ કરાવો પછી હેલ્મેટ ફરજિયાત કરાવો તેવી માંગ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ છે, કાલાવાડ રોડ છે, સાથે જ અલગ અલગ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર police દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હેલ્મેટ વગર જો લોકો નીકળે છે તો તેમને દંડ ફટકારવાની કાર્યવાહી એ કરવામાં આવી રહી છે. પાંચસો રૂપિયા જેટલો હેલ્મેટ ન પહેર્યા હોવાનો ચાર્જ જે છે તે લોકો પાસેથી વસૂલવામાં આવી રહ્યો છે. બમણા કે તગડા ભાવે એ હેલ્મેટનો હવે રાજકોટની અંદર વેચાણ જે છે તે થઈ શકે તેવી સંભાવના છે અત્યારે જોવા મળી રહી છે. લગભગ ચારેક દિવસથી જોઈએ છે કે રાજકોટની અંદર હેલ્મેટને લઈને ધમાસાણ જોવા મળ્યું છે. વિવિધ જગ્યાએ સ્થાનિક લોકોની સાથે સાથે વિરોધ પણ જોવા મળી રહ્યો છે. તો police કમિશનર દ્વારા એ આદેશ પણ અપાઈ ગયા છે અને હેલ્મેટ નહીં પહેર્યું હોય તો પાંચસો રૂપિયાનો દંડ જે છે તે આપવા માટે તમારે તૈયાર રહેવું પડશે. પ્રકારની સ્થિતિ અત્યારે રાજકોટમાં જોવા મળી રહી છે. ઠેર ઠેર જગ્યાએ સિગ્નલો સિગ્નલો પર એ ટ્રાફિક પોલીસના જવાનો ઉભી ગયા છે. જે લોકો હેલ્મેટ પહેર્યું છે તેને જવા દેવામાં આવે છે, પરંતુ જે લોકો હેલ્મેટ નથી પહેર્યું તે લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ અહીંયા કોઈ પણ બહાના નહીં ચાલે અને બહાનો કરશો તો પછી દંડ થશે તે પ્રકારની વાત. પરંતુ જ્યારે સ્થાનિક લોકો કે જે હેલ્મેટ વગર નીકળે છે વરસાદની અંદર અને police એમને રોકે છે અને police સાથે રકઝક થાય છે ત્યારે સ્થાનિક લોકોમાં કેવો આક્રોશ હોય જુઓ એક કાકાને.
આમાં બધું કઈ ગયો ને તો એક ફોર્ટી સેવન લઈને લખો તો મને ગોળીએ દેવા. આમાં પાંચસો પાંચસો નહીં ભેગું થાય આ લોકોને. અહીંયા કામ પલરી કામ દેવા જાય.
સાહેબ, એક કામ કરો, ફાંસીની ત્રણસો બે ની જે થતી હોય તો પાડી દો, એટલે કામ પતે અમને.
સાહેબ, ફાંસીએ ચડાવવા હોય તો ચડાવી દો, બાકી હેલ્મેટ તો નહીં પહેરીએ. આ પ્રકારના શબ્દો એ રાજકોટમાંથી કેટલા લાંબા સમયથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં હેલ્મેટનો નિયમ એની વાત જ્યારથી સામે આવી ત્યારથી જ લોકોમાં આક્રોશ અને ગુસ્સો જોવા મળ્યો અને લોકો એવા આરોપ લગાવી રહ્યા હતા કે આ police પોતાના ખીચ્ચા ભરવા માટે થઈને આ નિયમ લાવી રહી છે. દંડ પોતે એ વસૂલ કરશે, પૈસા ત્યાં ભેગા કરશે, પૈસા કમાવા માટે થઈને આ નિયમ લાવવા હોવાના આરોપ જે છે તે સ્થાનિક લોકો દ્વારા લગાડવામાં આવ્યા છે. અને જો કે આજથી આ હેલ્મેટ ફરજિયાત થઈ ગયું છે. રાજકોટના તમામે તમામ રસ્તા પર પોલીસનો સઘન એ કાફલો જે છે તે ખડકી દેવામાં આવ્યો છે, ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હેલ્મેટ વગર નીકળતા લોકોને રોકી એમની એમની પાસેથી લાયસન્સ, આરસી બુક, પીયુસી સહિતની વસ્તુઓ ચેક કરવામાં આવે. છેલ્લે હેલ્મેટ કેમ નથી પહેર્યું એ પૂછવામાં આવે છે ત્યારે અવનવા બહાનાઓ જે છે તે જે રાહદારીઓ જે છે તે બનાવતા હોય છે કે આ થયું, તે થયું, માથામાં દુખે છે એ માટે હેલ્મેટ નથી પહેર્યું, વાળ ખરી જાય છે એ માટે હેલ્મેટ નથી પહેર્યું. પરંતુ હેલ્મેટ એ આપણી એક એક જરૂરિયાતની વસ્તુ છે, એક એ એવી વસ્તુ છે કે જેવા કદાચ એક અકસ્માત થાય તો હેલ્મેટ જો કદાચ પહેર્યું હોય તો આપણો જીવ પણ બચી શકે છે. તે માટેની એક ડ્રાઈવ ખરેખર યોજવી જોઈએ, પરંતુ જે દંડની વાત કરવામાં આવી છે તેની સામે લોકોનો અત્યારે રોષ જોવા મળ્યો છે. ત્યારે આખી ઘટનાને લઈને police શું કહી રહી છે, આવો એમને પણ સાંભળીએ.
રાજકોટમાં હેલ્મેટ ફરજિયાત છે, લોકોને શું અપીલ?
આપ મીડિયાના મિત્રોના માધ્યમથી જણાવવા માંગીશ કે હેલ્મેટનો કાયદો જે છે એ ઓગણીસો ઇઠ્યાસીથી અમલમાં છે. એની અમલવારી ક્યાંક ને ક્યાંક કચાશ રહેતી હશે તો ઢીલાસ ભરી રહી હશે, એ વાત સાચી છે. પરંતુ દિવસે ને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે, અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે. તો ત્યારે આપણી સજાગ નાગરિક તરીકે ફરજ છે કે એક વ્હીકલ રાઇડર તરીકે આપણે તકેદારીના તમામ પગલાઓ લેવા જોઈએ. ફોર વ્હીલરનો અકસ્માત થાય તો કદાચ વ્યક્તિને ફેટલ ઇન્જરી થવાની શક્યતાઓ પ્રમાણમાં ઓછી હોય છે, પરંતુ જ્યારે ટુ વ્હીલરનો અકસ્માત થાય, વાહન ઇવન સ્લીપ પણ થઈ જાય અને આપણે એવા ઘણા દાખલા જોયા છે કે વ્યક્તિઓ પડે તો નાની મોટી ઈજાઓ સાથે હેડ ઇન્જરી જેવી ગંભીર ઈજાઓ થતી હોય છે. હેડ ઇન્જરી થાય, અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણીવાર નહીવત રહેતી હોય છે ને આપણે એમાં આવા કિસ્સાઓમાં જીવ ગુમાવતા પણ જોયા છે. એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં આની પિટિશનો થતી આવી છે, જાહેર રીતે અરજીઓ, જે લોકો જાગૃત નાગરિકો છે સમય સમયાંતરે આવી અરજીઓ નામદાર કોર્ટમાં કરતા હોય છે કે સાહેબ આ પ્રકારનું પાલન થાય તો આવી ઘટનાઓ ઘટે. અને એના લીધે હવે નામદાર કોર્ટ પણ સજાગ થઈ છે, તંત્ર પણ સજાગ થયું છે. એટલે દરેક જગ્યાએ અત્યારે તંત્ર જે છે એ નાગરિકોને સતત સજાગ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે જે કાયદામાં લખેલું છે એનું આપણે પાલન કરીએ, અને પાલન કરીએ એટલે ઓવરઓલ જે લોકોનો જે આપણે જાહેર એનો જીવ બચાવની સંખ્યા છે એ વધી શકે અને સલામત ટ્રાફિક, સલામત સવારી આપણે થાય. આપણે ઘરેથી કામ પર નીકળીએ, બહારથી નીકળીએ અને ઘરે પરત જઈએ, આપણા ફેમિલી માટે આપણે સહી સલામત પરત પહોંચીએ એના માટે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય, જે સલામતીના ધારાધોરણ છે એને આપણે અપનાવીએ. આ જ નિયમની વાત છે. આપણા રાજકોટ શહેરમાં એ અમલવારી આપણે આજથી ચાલુ કરી છે. આપણે જોઈ રહ્યા છીએ રોડ પર કે ઘણા સજાગ નાગરિકોએ હેલ્મેટ પહેરવાનું શરૂ પણ કરી દીધું છે. મને એ પણ વિશ્વાસ છે કે આ એક દિવસનો કાર્યક્રમ નથી, લોકોમાં જેમ જેમ અવેરનેસ આવશે એમ એની સંખ્યા વધશે. આજે દસ ટકા હશે, છ મહિનામાં એ ફોલો કરનારની સંખ્યા વીસ ટકાએ પહોંચશે, પછી ત્રીસ ટકાએ પહોંચશે, અને એવો પણ સમય આવશે કે લગભગ રાજ્યના આપણા શહેરના તમામ નાગરિકો આ નિયમ જે છે હેલ્મેટના સુખાકારી નિયમ એનું પાલન કરતો થઈ જશે એવો મને પૂરો વિશ્વાસ છે.
પતિ પત્નીને નાનું બાળક હોય છે તો મહિલા કહી રહી છે કે બાળક ડરી જાય છે, હું પાછળ હેલ્મેટ કરું તો, એટલે અમુક સિચ્યુએશન છે પ્રેક્ટિકલ police જોશે.
શું એ આમ તો કાયદો એવું જ કહે છે કે આગળના રાઇડર અને સહ રાઇડર એ બંને માટે હેલ્મેટ ફરજિયાત છે. એની વચ્ચે નાનું બાળક હશે તો એના માટે જરૂરી નથી, પણ આગળ કોઈ પુરુષ કે સ્ત્રી ચલાવી રહ્યા છે, પાછળ બાર વર્ષ પંદર વર્ષ સુધીનું બાળક જે સામાન્ય રીતે સ્કૂલમાં જઈ શકે એવું હોય તો એના માટે પણ હેલ્મેટ ફરજિયાત છે. એમાં ડરવાનો કોઈ પ્રશ્ન નથી. આ એક આદતની વસ્તુ છે. આપણે કોઈ પણ રમત જોઈએ છે કે આપણે શેરીમાં ક્રિકેટ રમતા હોય તો એમાં હેલ્મેટ નથી પહેરતા, પણ ઇન્ટરનેશનલ મેચો તમે જોઈ જુઓ એમાં ક્રિકેટરો પણ સાવચેતીના ભાગરૂપે હેલ્મેટ તો પહેરે જ છે. તો આ સાવચેતી માટેની આદત નાખવાની વાત છે. એમાં ક્યાંય બીવાની જરૂર નથી, કોઈ એવું માનવાની જરૂર નથી કે આ ડિસ્કમ્ફર્ટ ફીલ થાય. એ થોડોક ટાઈમ હોય, થોડોક ટાઈમ આપણે આદત આવી જ જાય.
હેલ્મેટ વિરોધી સમિતિ કહી રહી છે કે ડરતા નહીં, પાંચસો રૂપિયા નો ભરતા, અમે ફ્રીમાં કેસ કરશું.
એ સમિતિનો અધિકાર છે, એ નાગરિકોની બનેલી સમિતિ છે, એમને વિરોધ કરવાનો અધિકાર છે. હું તો એટલું જ કહીશ કે સમિતિ પોતે પણ પાંચસો રૂપિયા તો લેવાની જ છે, તો અમારી પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે. આપ કદાચ કોઈ પણ સંજોગ વસાત માનો કે હેલ્મેટ વગર નીકળ્યા છો તો police પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે, તો આપ ત્યાં ભરીને જ કેસ પૂરો કરી શકો છો. આપણી સમિતિ એમ કહે છે કે પાંચસો રૂપિયામાં તમારો કેસ લડીએ, પાંચસો રૂપિયા એ પણ માંગી રહ્યા છે, તો બેટર છે કે આપ સમાધાન શુલ્ક ભરીને ત્યાં જ પૂરું કરી દો, તો આપને સમાધાન સમિતિને હેલ્પ લેવાની જરૂર નહીં પડે.
સાહેબ, અમુક લોકો કહી રહ્યા છે કે પાંચસો નો દંડ લે છે એના કરતા લોકોને police helmet આપે તો
આપ મીડિયાના માધ્યમથી માધ્યમથી જણાવીશ કે આપને કદાચ ખ્યાલ હશે કે પોલીસે ઘણા દાતાઓની મદદથી લગભગ લગભગ રાજકોટ સિટીમાં ત્રણ હજારથી પણ વધુ હેલ્મેટ સ્પોન્સર કર્યા છે. અલગ અલગ જગ્યાની વહેંચણી પણ કરેલ છે અને અમે હજુ પણ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમને સારા સ્પોન્સર મળશે તો અમે હજી પણ હેલ્મેટ આપવાના છીએ. હેલ્મેટ ખૂબ સારી સંખ્યામાં આપણે વેચ્યા પણ છે અવેરનેસના ભાગરૂપે.